નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભારતીય જનતા પાર્ટીના રાજકોટના જે ઉમેદવાર છે પુરુષોત્તમ રૂપાલા દ્વારા જે બફાટ મારવામાં આવ્યું હતું, શસ્ત્ર સમાજના વિરુદ્ધમાં જે ટિપ્પણી કરવામાં આવ્યું હતું, શસ્ત્ર સમાજ દ્વારા જે આંદોલન ચલાવવામાં આવ્યું, હવે અત્યારે બ્રેકિંગ ન્યૂઝ એ મળી રહ્યા છે દર્શક મિત્રો કે શસ્ત્ર સમાજનું જે આંદોલન છે એ પૂર્ણ થવાની જાહેરાત કરવામાં આવી છે. રૂપાલાનું આજ નિવેદન બાદ શરૂ થયેલું આ જે આંદોલન છે હવે આને વિરામ આપી દેવામાં આવ્યું છે. શસ્ત્ર સમાજની જે સંકલન સમિતિની જે બેઠક બોલાવવામાં આવી હતી એ બેઠકની અંદર આ જાહેરાત કરવામાં આવી છે કે હવે આંદોલનને વિરામ આપી દેવામાં આવ્યું છે. આ મુદ્દાને લઈને અમારી સાથે વાત કરવા માટે કરણી સેનાના મહેન્દ્રસિંહ રાઠોડ પણ જોડાઈ ગયા છે. રાઠોડ સાહેબ, આ શું કહેશો, આ આંદોલનને વિરામ આપી દેવામાં આવ્યું છે?
આ આંદોલન એટલે રૂપાલા દ્વારા જે બફાટ કર્યા અને ત્યારબાદ જે રૂપાલાને છાવરવાનો સમગ્ર ભારતીય જનતા પાર્ટીએ જે નિર્ણય કર્યો અને અડીખમ Gujarat, અડીખમ રાજકોટ, એ જે નિર્ણય એમણે કર્યો અને ત્યારે અમે સૌ ક્ષત્રિયો ભાજપ પ્રેમી હતા, પણ અમારી સાથે જે પ્રેમમાં ગદ્દારીને જે દગો થયો તો અમે લડત લડવા નીકળ્યા હતા, કોઈ જીત પામવા નતા નીકળ્યા, કારણ કે અમારી કોઈ પાર્ટી હતી જ નહીં. અને અમે Gujarat ના 26 રૂપાલાનો વિરોધ કરવાનું નક્કી કર્યું અને જેની અંદર આપ 4 જૂને રિઝલ્ટ જોશો કે છેલ્લા ઇલેક્શનના 15 દિવસથી લીડની વાત કરવાની ભૂલી ગયા હતા. એટલે ક્ષત્રિય સમાજે એ અહેસાસ કરાવી દીધો કે ભારતીય જનતા પાર્ટી ક્ષત્રિયો વગર અધૂરી છે. ભારતીય જનતા પાર્ટીનું જે બળ હતું એ ક્ષત્રિયોનું બળ હતું, જે અમે પુરવાર કરી દીધું એ લડત દરમિયાન. અમારો હેતુ લડાઈ લડવાનો હતો, પાર્ટી નથી એટલે જીત મેળવવાનો હતો નહીં. અને તમે જો એમાં ઘણા બધા તથ્ય બહાર આવ્યા. પહેલી વાર ભારતીય જનતા પાર્ટી ડેમેજ કંટ્રોલ કરવામાં ફેલ ગઈ, એ ક્ષત્રિયોને કંટ્રોલ કરી શક્યા નહીં, કારણ કે સમગ્ર ક્ષત્રિય સૌથી પહેલા રાષ્ટ્રવાદી છે, રાષ્ટ્રપ્રેમી છે, ધર્મપ્રેમી છે અને પ્રજાપ્રેમી છે. પણ જે અમારી અસ્મિતા, અમારું જે એમ અપમાન કરનાર વ્યક્તિને અમારી માંગણી માન્ય ફક્ત ને ફક્ત રૂપાલાની ટિકિટ રદ કરવાની હતી, રૂપાલાને ફાંસીએ ચડાવી દેવાની નથી. ત્યાં ગાડી બીજી વસ્તુ અમે એમને કીધું એમની પત્નીને ટિકિટ આપો, એમના ભાઈને આપો, એમના દીકરાને આપો, અન્ય કોઈ પણ પાટીદારને આપો. એટલે ત્યાં ક્ષત્રિયોનો કોઈ સ્વાર્થ હતો, રાજકીય સ્વાર્થ હતો નહીં.
દિવસે દિવસે અમારા ઘણા ક્ષત્રિયો જે ભૂતકાળથી જ એમના મેમ્બર છે, સભ્ય છે, જે રાજપૂત બનીને રહ્યા. અમે એક રાજપૂત તરીકે અમે લડત ચાલુ રાખી. 4 જૂને રિઝલ્ટ આવશે, 4 થી લઈને 7 થી લઈને 11 સીટ.
એટલે રાઠોડ સાહેબ, શું થોડું દર્શકોને સમજાવશો કે 4 જૂને રિઝલ્ટ આવશે એટલે એમાં તમારી જીત થશે કે અત્યારે?
અમારો ધ્યેય ભારતીય જનતા પાર્ટીને ડેમેજ કરવાનો હતો. અમારે 26એ 26 રૂપાલા, એટલે કે 25 રૂપાલા, એક તો હાઈજેક કરીને લઈ ગયા લોભ લાલચ આપીને, રાપ્યા હતા 25 રૂપાલા.
હા, એક હા હા હમ હમ હા
25 રૂપાલા સાથે લડત લડી છે અમે.
હમ
25એ 25 સીટ જે ભાજપની દાવેદારી હતી કે 5, 10 લાખ, 15 લાખ લીડથી, લાખોના લીડથી જીતીશું અને 26એ 26 બેઠક મેળવીશું.
હમ હમ હમ
4 જૂને આ અમારો સર્વે નથી, આ મીડિયાનો સર્વે છે.
હમ હમ
ઓછામાં ઓછી 4 સીટ એ જાય છે અને વધારેમાં વધારે આંકડો 7 અને 11 સુધી પહોંચી શકે છે લીડ.
હમ અચ્છા. રાઠોડ સાહેબ, પણ એવું નહીં લાગતું કે આંદોલન સારી રીતે ચાલ્યું અને જે રીતે સસ્ય સમાજ પણ ભેગું થયું, પણ કંઈક ને કંઈક સસ્ય સમાજની અંદર પણ બે ભાગ દેખાયા, એક ભાગ ભારતીય જનતા પાર્ટી સાથે ઊભો રહ્યો હતો, તો એ કંઈક ને કંઈક એવું લાગે છે કે સમાજની અંદર ફૂટ પાડવાનું કામ કરવામાં આવ્યું હતું?
સર્વપ્રથમ મેં આપને ખુલાસો આપ્યો કે બે ભાગ હતા, રાજપૂત અને ભાજપૂત.
હમ હમ હમ
જે અમારાથી જે રાજકીય તકવાદી, અવસરવાદી લોકો હતા, સ્વાભાવિક વસ્તુ છે.
હમ હમ
અને ભારતીય જનતા પાર્ટી તો સબકા સાથ સબકા વિકાસ.
હમ હમ
કોનો વિકાસ? જે ફક્ત ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયા હોય એનો વિકાસ, પ્રજાનો નહીં.
હમ હમ
આપત્તિમાં અવસર. જ્યારે જ્યારે Gujarat ની અંદર કે ભારતમાં કોઈ પણ આપત્તિ આવે, તમે જોયું છે કોરોના કાળમાં પણ એમને મળદા ઉપર ભજીયા તરીને ખાધા છે.
હમ
આજ રાજપૂતોએ રામદેવસીર ઇન્જેક્શન, પેરાસિટામોલને રામદેવસીર કરીને 11 11, 15 15, 20 20 હજારમાં બ્લેકમાં વેચ્યા છે.
હા.
તો એમને જેણે કમાવાનો મોકો મળ્યો, જેમનો વિકાસ થયો, સ્વાભાવિક વસ્તુ છે, કોઈ પોતાની રોજગારી, પોતાની તક, અવસર ના છોડી શકે. તો એવા ભૂતકાળમાં પણ આપ જોશો કે મહારાણા પ્રતાપથી લઈને છત્રપતિ શિવાજીથી લઈને પૃથ્વીરાજ ચૌહાણ સુધીમાં પણ આપણે ત્યાં હતા પક્ષ લેનારા, જેને આપણે ભૂતકાળમાં જયચંદો કીધા છે. પણ આ લડાઈની અંદર સમગ્ર
રાઠોડ સાહેબ, આભાર આપનો ટાઈમનું થોડું એ છે.
પણ હું માત્ર આપને એટલું જ કહેવા જઈશ કે અમારે જે લડતમાં અમારે જે અહેસાસ કરાવવો હતો એ અહેસાસ અમે કરાવી દીધો છે, જેનો અમને આનંદ છે.
અને એ તો 4 જૂને ખબર પડશે કે
હા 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 4 જૂને મારો દાવો ઓછામાં ઓછી 4 ને વધારેમાં વધારે 7 થી 11 સીટોને નુકસાન પહોંચી શકે છે.
જે રાજપૂતો બધા
લીડની વાત સાઈડમાં ગઈ.
આભાર, આભાર રાઠોડ સાહેબ પર. દર્શક મિત્રો, આ હતા મહેન્દ્રસિંહ રાઠોડ અને સ્પષ્ટ કહી રહ્યા છે કે અમારે જે 26 પુરુષોત્તમ રૂપાલાને હરાવવાનું કામ કરવાનું હતું, પણ એમાંથી એક તો સુરતવાળી બેઠક તો જીતી જ ગયા છે, પણ 25 જે બેઠક છે એ અત્યારે આવનાર જે 4 જૂન જે રિઝલ્ટનો દિવસ છે ત્યારે ખબર પડશે કે આમાં જે રાજપૂત સમાજ અને કરની સેના દ્વારા જે વિરોધ કરવામાં આવ્યું હતું અને જે સંગઠન બનાવીને અલગ અલગ જગ્યા ઉપર વિરોધ કર્યો હતો, પણ કંઈક ને કંઈક એને વિરામ આપવામાં આવ્યું છે. સસ્ય સમાજ દ્વારા જે સંકલન સમિતિની જે બેઠક બોલાવવામાં આવી એની અંદર આ નિર્ણય લેવામાં આવ્યો છે. વિડીયો જર્નલિસ્ટ ગૌતમ સુનવની સાથે હું કૌશર, સ્પાર્ક ટુડે ન્યૂઝ માટે.